વીસ જુલાઈના રોજ વિશ્વ ચેસ દિવસની ઉજવણી કરાતી હોય છે, ત્યારે આજરોજ શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા સેન્ટ થોમસ શાળામાં ઇન્ટર ચેસ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેમાં પંદર શાળાના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
સેન્ટ થોમસ અંગ્રેજી માધ્યમ શાળાના બાર ભાઈઓ અને સત્તર બહેનો વચ્ચે ચેસ સ્પર્ધા યોજાઈ હતી. સુરતમાંથી પંદર શાળાઓએ ભાગ લીધો હોય, જેમાં મુખ્ય મહેમાન તરીકે રોય કે અબ્રાહિમ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓને ચેસનો ઇતિહાસ કહીને પ્રોત્સાહિત પણ કર્યા હતા. બાર જેટલા ભાઈઓમાં દિલ્હી પબ્લિક શાળામાં સુહાન પાઠક, બીજા ક્રમાંકમાં હિલ્સ હાઈસ્કૂલના દલાલ વંશ, ત્રીજા ક્રમાંક રિલાયન્સના ફાઉન્ડેશન કાપડિયા અરહમ, જ્યારે સત્તર જેટલી બહેનોમાં પ્રથમ ક્રમાંક દિલ્હી પબ્લિક શાળાના માન્યા ડારોલિયા, બીજા ક્રમ પર એસવીઆરના મહેશ્વરી શાળાના નવ્યા સોની, ત્રીજા ક્રમાંક પર સેન્ટ થોમસ ઇંગ્લિશ મીડિયમના હાઈ સેકન્ડરી શાળાના પાટીલ ખ્યાતિ વિજેતા રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રીમતી રેણુ કોશી, એડમિનિસ્ટ્રેશન ફાધર જીમે વર્ગીસ અને વ્યાયામ શિક્ષક હેમાંગીની ટંડેલ કાર્યક્રમના આયોજક રહ્યા હતા.
અ, મારું નામ હેમાંગીની ટંડેલ છે. હું સેન્ટ થોમસ સ્કૂલમાં છેલ્લા ચૌદ વર્ષથી કાર્યરત છું અને મારે ત્યાં આજે ઇન્ટરનેશનલ ચેસ ડે છે, એ માટે એને છોકરાઓને પ્રોત્સાહન મળે એ માટે કોમ્પિટિશન રાખવામાં આવી છે. અને જે ચેસ છે એમાં મારી સ્કૂલમાં લાસ્ટ ટાઈમ ઇલેવન સ્કૂલે પાર્ટ લીધો હતો, આ વખતે ફિફ્ટીન સ્કૂલે પાર્ટ લીધો છે, એ મારા માટે ઘણું સારું છે. અને બીજી એક વસ્તુ કે આ બધું જે કોમ્પિટિશનમાં જે બધી કમિટીઓએ મને હેલ્પ કરી તે માટે એમનો આભાર. અને બીજી વસ્તુ કે મારા પ્રિન્સિપાલ મિસિસ રેનુ કોશી અને મારા એડમિનિસ્ટ્રેટર જીજો વર્ગીસને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને લાસ્ટ Channel Eye Witness ને જે હર હંમેશા મારા માટે રેડી રહી છે, એનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આજે જે પ્ર- સ્કૂલના છોકરાઓએ પાર્ટિસિપેશન કર્યું છે, જેમાં ફર્સ્ટ પ્રાઇઝમાં ટ્રોફી અને પંદરસો રૂપિયા કેશ છે, સેકન્ડ પ્રાઇઝ માટે હજાર રૂપિયા અને ટ્રોફી છે અને થર્ડ પ્રાઇઝ માટે ટ્રોફી છે. અને ગર્લ્સ બોયઝ બંને કેટેગરી અલગ અલગ રાખવામાં આવી છે અને બંનેને પ્રાઇઝ બંને પર અલગ અલગ મળશે.
મારું નામ ઓમ દેસાઈ છે. હું સ્ટેટ લેવલ પ્લેયર છું, સ્ટેટ સુધી ગયો છું અને મને સિક્સ ટુ સેવન યર્સનો એક્સપિરિયન્સ છે ચેસ રમવામાં અને હું થોડી ઇન્ટરનેશનલ ફિડે રેટેડ ટુર્નામેન્ટ્સ પર રમેલો છું. મારું હમણાં હાલમાં international FIDE rating one six two five છે અને હું આભારી છું સેન્ટ થોમસ સ્કૂલના મેનેજમેન્ટને, જે સારી ટુર્નામેન્ટ કરી છે એમણે. ચેસ પ્લેયર્સને પ્લેટફોર્મ જોઈએ છે રમવા માટે ને એમને આ મળ્યું છે, આ ટુર્નામેન્ટ દ્વારા પ્લેટફોર્મ મળ્યું છે, જેથી એ લોકો આગળ આવી શકે ચેસમાં.
मेरा नाम अ, जीजो वर्गीस। मैं यहाँ पे सेंट थॉमस स्कूल में एडमिनिस्ट्रेटर के तौर पे अ, यहाँ पे हूँ।
आज इंटरनेशनल चेस डे है, उसके रिगार्डिंग आपके स्कूल में क्या प्रोग्राम रखा गया है सर?
आज international world international chess day है और वर्ल्ड इंटरनेशनल चेस डे के जैसे हम मना रहे हैं, तो हमने सोचा कि SURAT के जो भी स्कूल्स है वो स्कूल्स को साथ में इकट्ठित करके एक टूर्नामेंट रखा जाए। पिछले साल भी हमने ये टूर्नामेंट रखा था और इस साल क्योंकि ये सैटरडे आया, सब स्कूलों को बच्चों को आ सकते हैं, तो हमने सोचा सैटरडे ही इसी दिन हाँ, हम इसको रख पाए, ताकि जो बच्चों में जो खेलने की क्षमता है, सोचने की क्षमता है, वो सबको भी थोड़ा और प्रोत्साहन दे पाए, इसलिए ये कंपटीशन यहाँ पे रखा गया है।
Bureau report, Channel Eye Witness, Surat.